હિંમતનગર મેડીકલ કોલેજ ખાતે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન સિવિલ હોસ્પિટલના બ્લડ બેંક દ્વારા વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મેડિકલ સ્ટાફ દ્વારા રક્તદાન કરી ચૌદ બોટલ બ્લડ એકત્રિત કરાયું. ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ દુનિયાભરના સ્વૈચ્છિક રક્તદાતાઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. વિશ્વ રક્તદાન દિવસ ઉજવવાનો એક મહત્વનો હેતુ રક્તદાન માટે સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા ચાલુ રાખવાનો છે. દર વર્ષે ઉજવાતા વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી માટે વિવિધ જગ્યા પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેથી રક્તદાનનું મહત્વ વધે અને લોકો રક્તદાન માટે પ્રેરિત થાય. રક્તનો કોઈ વિકલ્પ નથી. એક વ્યક્તિનું રક્તદાન અનેક લોકોને જીવન પ્રદાન કરે છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ બેંક વિભાગના ડોક્ટર સંજય ચૌહાણ સહિત મેડિકલ સ્ટાફ દ્વારા રક્તદાન કરાયું હતું. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.